ગુજરાતમાં ગઈકાલથી જ અનેક જગ્યાએ અતિભારે વરસાદ પડી રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગે પચીસ તારીખ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે કે પચીસ તારીખ સુધી ઘણા બધા જિલ્લાઓ એવા છે, એટલે ઉત્તર ગુજરાત અને કચ્છને છોડીને મોટાભાગના બધા જ વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આજે ઘણા બધા વિસ્તારોમાં એલર્ટ પણ આપવામાં આવ્યા છે, એટલે ઓગણત્રીસ જિલ્લા એવા છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યા છે, જ્યાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. ભારે વરસાદ પડવાનો છે એટલે યલો એલર્ટ આપવામાં આવ્યા છે અને ઓરેન્જ અને રેડ થાય તો અતિથી અતિ ભારે વરસાદની આગાહી છે. પણ ગઈકાલે હવામાન વિભાગે જે આગાહી આપી એ પ્રમાણે બહુ બધા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. દરિયામાં કરંટ છે, અરબી સમુદ્રમાં અત્યારે કરંટ છે, સાથે જ બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ગઈકાલથી ભારે વરસાદની શરૂઆત ઘણા બધા વિસ્તારમાં થઈ ગઈ, એટલે તમે દક્ષિણ ગુજરાતનો કોઈ પણ ભાગ જોઈ લો ત્યાં કાલે ખૂબ વધારે વરસાદ પડ્યો છે. સુરતથી એવા દ્રશ્ય સામે આવ્યા કે જ્યાં ચાર કલાકની અંદર જ ખૂબ બધો વરસાદ પડી ગયો અને એના સિવાય પણ વલસાડમાં પણ એટલો વરસાદ પડ્યો. બીજા બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ડાંગમાં પણ એટલો વરસાદ પડ્યો. છોટાઉદેપુરમાં પણ વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છોટાઉદેપુર અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તાર, અમદાવાદ સહિતના મધ્ય મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છોટાઉદેપુરમાં પણ એવા દ્રશ્ય આવ્યા છે કે સવારથી ભારે વરસાદની શરૂઆત થઈ. બોટાદ, ગઢડામાં પણ વરસાદ પડ્યો છે સવારથી, એટલે ગઈકાલ રાતથી જ ત્યાં શરૂઆત થઈ ગઈ વરસાદ પડવાની. બોટાદ, ગઢડા અને બીજા બધા વિસ્તારોમાં પણ ગઈકાલ રાતથી ભારે વરસાદની સૂચના આપી દેવામાં આવી હતી. હવામાન વિભાગે જે પણ આગાહી કરી હતી એ કડાકા ભડાકા સાથે, વીજળી સાથે બોટાદમાં વરસાદ ગઈકાલે પડ્યો છે. અમદાવાદમાં વહેલી સવારથી પાંચ વાગ્યાથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેમાં એસજી હાઈવેથી લઈને પૂર્વનો વિસ્તાર તમે ગણો કે નરોડા, નિકોલ એ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે, એટલે અમદાવાદમાં પણ વરસાદની શરૂઆત. સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાં વરસાદ પડવાનો છે એ મોટો પ્રશ્ન હોય, એટલે સૌરાષ્ટ્રમાં અત્યારે જુનાગઢથી લઈને વચ્ચેનો જેટલો પણ પટ્ટો છે, એટલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તો વરસાદ પડી રહ્યો છે, પણ ત્યાં સામાન્ય મધ્યમ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. ત્યાં દરિયામાં કરંટ છે, મોજા ઉછળી રહ્યા છે, પવન ભારે ફૂંકાઈ રહ્યો છે. બાકી જુનાગઢથી લઈને પોરબંદર, આ બાજુ સુરેન્દ્રનગર, રાજકોટ એ બધા વિસ્તારોમાં ગઈકાલે અને આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે વહેલી સવારથી જુનાગઢમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે જુનાગઢમાં ભારે વરસાદ પડ્યો છે, રાજકોટમાં ભારે વરસાદ પડવાનો છે, સુરેન્દ્રનગર ભારે વરસાદ પડશે, અમરેલીમાં પણ વરસાદ પડવાનો છે. અમરેલીમાં વરસાદનો આ બીજો રાઉન્ડ છે, એટલે લાઠી, સાવરકુંડલા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદ સિવાય આસપાસના વિસ્તારો એટલે વિરમગામથી લઈને નડિયાદ અને આણંદવાળા જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદની સંભાવના છે. વડોદરામાં પણ વરસાદ પડવાનો છે. અત્યારે જે તસવીરો સામે આવી એમાં વહેલી સવારથી જે વરસાદ પડી રહ્યો છે એમાં સૌથી વધારે બોટાદમાં વરસાદ પડ્યો છે, જુનાગઢમાં વરસાદ પડ્યો છે, અમદાવાદમાં વરસાદ પડ્યો છે અને એ વરસાદ હજુ વધી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે તો આગામી પચીસ તારીખ સુધી એ વરસાદ રહેવાનો છે. એના પછી હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે એક સામાન્યથી મધ્યમ વરસાદનો રાઉન્ડ પણ આવશે અને અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી જ્યારે બંને એક્ટિવ છે તો એના કારણે સાર્વત્રિક વરસાદ પડશે. છૂટો છવાયો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આઇસોલેટેડ પ્લેસીસ પર વરસાદ પડશે, પણ વહેલી સવારથી અમદાવાદથી લઈને ગાંધીનગર, વડોદરા, સુરત, વલસાડ, નવસારી આ બધાના ચિત્ર કંઈક અલગ દેખાઈ રહ્યા છે. વહેલી સવારથી ત્યાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધી જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર.